Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 2. એઝ you all know કે હું બેક ટુ સસુરાલ આવી ગઈ છું, તો આજે ચલો તમને મળાઈ દઉં. મમ્મી, કેમ છો?
હાય. બસ fine.
After such a long time પછી, નહીં?
હા, પાય બહાર આવી.
હે ના, thank you. Hello પપ્પા.
કારણ કે એના વગર અમારી બેન કોમેડી જ નથી થતી.
નથી થતી, નહીં?
બે મૂંગા મૂંગા બેસી રહેતા હતા.
તું આવી ગઈ, બહુ સરસ કર્યું લે.
હે ને?
બહુ દિવસે આવી ગઈ, પણ આવી ગઈ.
હે ને, thank you, thank you. અને અહીંયા છે અમારા કાજલબેન. કેમ છો કાજલબેન?
બહુ જ મજામાં.
કેટલા મજામાં? બહુ હે ને?
બહુ જ એટલે.
તો પછી કાજલબેને બહુ ટાઈમ પછી વ્લોગમાં આયા, નહીં? શું મમ્મી, શું ચાલતું હતું? કહો, કેવું રહ્યું? મજા આવી?
બસ એકદમ.
આપણો શુભ તો ગયો નહીં, બેક ટુ એના ઘરે.
શુભ હતો બહુ. અરે શુભ હતો, બે પેલી હની બની હતા તો બહુ મજા આવતી હતી.
મજા આવતી હતી.
આખો દિવસ આમ ટાઈમ ક્યાં જતો રે ખબર નથી પડતી.
ટાઈમ જતો રહે.
અત્યારે ગયા તો બહુ સૂનું સૂનું લાગે છે.
સૂનું સૂનું લાગે છે.
હા, ઘર ભર્યું ભર્યું લાગતું હતું.
હા, ભર્યું ભર્યું લાગતું હતું ખરેખર. હું આવીને ત્યારે મને જેવું થયું કે બસ અમે આટલા જણા જ છીએ ઘરમાં, નહીં મમ્મી? એવું લાગતું હતું.
હા,
પણ બહુ જ મજા આવી. એ લોકો બી હવે એમના ઘરે ગયા છે, તો અમે લોકો બસ હવે જો અત્યારે બેઠા છીએ. મારે એ કાજલભાઈ, મારા કામનું છે. સો ગાઈઝ, છે ને મારે તમને ખબર જ છે, મેં મસ્ત સાડીઓની શોપિંગ કરી છે, તો એના માટે થઈને મારે બ્લાઉઝ માટે થોડી દોડાદોડી કરવી પડશે, તો એના માટે હું જઈશ.
જીજલ લાવવાના છે, આ નહીં રાખવાના.
એટલે અત્યારે હું એની કંઈક વસ્તુ લેવા જઈ રહી છું, એટલે ત્યાં જઈશ.
પ્લેન લાવવા, પ્લેન.
પ્લસ ઘણી બધી તૈયારી કરવાની છે ને મમ્મી, સ્પેશિયલ ડે માટે?
હા તો હા, કેમ નહીં, એકદમ.
Yes, are you excited? હે ને? <laughs> તો બસ હવે અત્યારે હું જઈશ, વર્ધનને લઈને આંટો મરાઈ આવીશ એને, અને હું બી મારું કામ પતાવી દઉં. હતા અને વર્ધનભાઈને છે ને કબૂને મમ ખલાવાની ઈચ્છા થઈ, તો અમે લોકો ઊભા રહી ગયા. નહીં વર્ધન? ઉ બાપા લે, માતી ઉદી, માતી ઉદી, માતી ઉદી. વર્ધન, ખલાય મમ? લે, આમાંથી લો, લે, એ લે લે, એ લો લો લો, આમાંથી લો ભાઈ, મમમ ખલાવે. વર્ધન કે મમ્મા તું નાખ, હું જોઉં છું. કે લે બેટા, કે લે બેટા, બેટા લે, લે બેટા.
તો બસ અહીંયા સિલેક્શન ચાલી રહ્યું છે. વર્ધન એટલું શાંતિથી વેઇટ કરે છે ને, એટલો ડાયો લાગે છે અત્યારે મને. અત્યારે મને બહુ ડાયો ડાયો લાગે છે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 અને હની બની આયા છે વર્ધન જોડે રમવા. અને અહીંયા મને પિમ્પલ પણ થયો છે અનવોન્ટેડ. અત્યારે જો વર્ધન આ રહ્યો. વર્ધન, આમ જોઈને કે હાય ગાઈસ કે તો.
હાય. હાય. Hi guys.
કેમ છો બધા?
બધા કેમ છો?
મજામાં તો છો ને?
બધામાં તો છે.
હું મજામાં છું.
મેં બધામાં છું.
હું બાદાગુ આવી ગયો છું.
મેં પાછી નાના ગુડાઉ.
નાના ગુ જવું છે?
હા.
ઓકે, વર્ધનને નાના ગુ વધારે ગમે છે નહીં બેટા?
આ દાદા ગુણ નહીં ગમતું.
એવું ના કે.
અહીંયા નહીં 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 નહીં.
અને અહીંયા છે હની બની. કેમ છો?
મજામાં.
મજામાં? સ્કૂલે જઈને આવી ગયા?
હા.
કેવું રહ્યું? મજા આવી?
મજા આવી.
અવાજ ઓછો થઈ ગયો સ્કૂલનું નામ સાંભળીને.
ટીચરને માર્યું નહીં? ઓય, ટીચરને નહીં માર્યું? ટીચરને નહીં માર્યું?
ટીચરે તને માર્યું નથી ને? નહીં તો વર્ધનને કહી દેજે. નહીં વર્ધન, હે ને?
હા.
નહીં તો જો બનીને માર્યું તું વર્ધન.
મારું તું બનીને. અને નહીં માર્યું તું? ઘડિયા બોલાય હતા ને.
અમે લોકો મસ્ત રાઉન્ડ મારવા નીકળ્યા હતા રાત્રે અને અત્યારે વાગ્યા છે રાતના 10:30. અને આજે અમારા જે લી ભાઈ છે ને એ બહુ દૂર આવી ગયા. એમને ગોતતા ગોતતા મને એમનો જ આલુ પરોઠો ભાવે તો ત્યાં આવ્યા છીએ નહીં તીર્થ?
બહુ જ મજા આવશે હવે.
<laughs> અને મારે ને તીર્થને ફ્રેન્ડશિપ બેલ્ટ લેવાના. તીર્થ કહે છે કે મામી, આ વખતે મને મસ્ત ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધો તમે.
યસ,
એટલે હવે મારે ફ્રેન્ડશિપ બેલ્ટની શોધ બી કરવાની છે. અહીંયા અડીને બાજુમાં જ છે ફ્રેન્ડશિપ બેલ્ટનું, એટલે જઈએ.
તો હમણાં ચેકઆઉટ કરવા જઈશું મસ્ત મસ્ત.
હવ, પેલા ખાઈ લઈએ યાર, ભૂખ લાગે છે.
જમી લો, જમી લો.
યસ. અહીંયા દીદી અહીંયા વર્ધનને લઈને બેઠા છે. વર્ધન સુઈ ગયો છે.
હેલો એવરીવન, અમે આવ્યા છીએ અહીંયા શોપિંગ કરવા માટે થોડી. તો તમે જોઈ શકો છો, અહીંયા ચાલી રહી છે શોપિંગ, મસ્ત ફ્રેન્ડશિપ બેલ્ટ્સ.
તો ગાઈસ છે ને, મેં જેમ કીધું ને એમ તીર્થભાઈએ ડિમાન્ડ કરી છે કે મામી, મસ્ત ફ્રેન્ડશિપ બેલ્ટ મને બાંધજો, એટલે હું એની શોધમાં જ છું તીર્થ.
યસ, સર્ચ કરો મસ્ત તમારા માટે ગુડ choice.
Okay, done. તો અહીંયા વર્ધનને ઊંઘાડી દીધો છે બંબુએ પ્રોપર. એકચ્યુઅલી છે ને, શિટ.
એકચ્યુઅલી છે ને આજે વર્ધનને છે ને થોડું શરદી જેવું લાગતું હતું અને એ દવા પીવાનો એટલો બધો ચોર છે ને ગાઈઝ, એ શું કહીએ એમ. તો અમે લોકોએ છે ને એને મસ્ત ઊંઘાડી અને પછી ઊંઘમાં જ દવા પીવડાવી છે છેતરીને. નહીં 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 નહીં, ઊંઘી જવા દો. છેતરીને દવા પીવડાવી દીધી ને આપણે મિશન કમ્પ્લીટ. એક આમ મોટું મિશન લાગ્યું નહીં. બંપો તો એક બાજુ ચૂપચાપ બેસી જોઈ રહ્યા હતા.
અરે, મને એમ કે ઉઠી ના જાય.
અને ઉઠી જશે તો તો પત્યું આપણું નહીં. ઓલરેડી છે ને અમે ત્યાં મતલબ બધી શોપિંગ એવું કરતા હતા ને ત્યાં બે ત્રણ વાર તો ઉઠ્યો જ હતો પણ.
હવે સુઈ ગયો સાહેબ.
અને વર્ધનની સાથે સાથે વર્ધનના પપ્પાને પણ ઠીક નથી, એમને પણ શરદી ને બધું છે. બિચારા છે ને કાલના આમ ના કહેવાય બહુ જ ઢીલા પડી ગયા છે.
ચાલે, વાતાવરણ એવું, વાતાવરણ બી એવું છે એટલે.
શરદી ને એવું બધું છે એટલે. કંઈ નહીં, અત્યારે સારું લાગે છે કે નહીં લાગતું?
બસ દવા ગળીએ બી હારું.
હવે સૂઈ જવાનું છે.
યસ.
અહીંયા ઓસીકું કેમ ગોઠવ્યું? કેમ કે બંપુ છે ને વર્ધનના માટે એટલું મોટું સેક્રિફાઈસ કરી રહ્યા છે.
અરે, મને તાવ જેવું બી છે, શરદી, ઉધરસ.
એટલે બંપુએ છે ને અહીંયા નીચે સૂવાનું નક્કી કર્યું છે કે હું નીચે સૂઈ જઈશ, વર્ધનને મારું ઇન્ફેક્શન ના લાગે.
યસ. હા તો.
સારું કહેવાય તો સેક્રિફાઈસ કરે છે. તો ચલો ગાઈઝ, અમારું મિશન જે છે દવા પીવડાવવાનું વર્ધનને કમ્પ્લીટ થઈ ગયો છે અને બસ હવે સૂઈ જઈશું. કાલ સન્ડે છે તો કાલ કંઈ ઇન્ટરેસ્ટિંગ કરીશું જેથી કરીને તમને જોવાની વધારે મજા આવે.
યસ.
સો મળીએ કાલે. સો
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મને એમ કે તમે બોલશો. ચાલો, બાય બાય.
Bye bye.